નમસ્કાર મિત્રો, તારીખ છે 13 જાન્યુઆરી 2024ને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં નિકાસકારોની લેવાલીના પગલે હાજર વાયદામાં સુધારાની ગતિ યથાવત છે. જીરું વાયદો વધીને 24,500ની સપાટી પર નજીક પહોંચ્યો છે અને 25,000 પાર થઈ શકે તેવી સંભાવનાઓ રહેલી છે. જીરું બજારમાં મજબૂતાઈ રહી હતી અને ભાવમાં સુધારાની ગતિ આગળ વધી હતી. જીરુમાં વેચવાલી સ્ટેબલ છે, પરંતુ સામે નિકાસકારોની લેવાલી આગામી સપ્તાહમાં ફોરેનની જે રજાઓ પૂરી થયા બાદ નવેસરથી જે વેપારો આવે તેવી ધારણાઓ જીરું બજારમાં સુધારામાં જોવા મળી શકે છે. બેન્ચમાર્ક જાન્યુઆરી જીરુનો વાયદો ફરી 255થી વધીને 24,300ની સપાટી અત્યારે બંધ થયો છે. જીરુના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં બજારમાં વેચવાલી ઓછી છે અને સામે લેવાલી પણ મર્યાદિત છે તેવી ધારણાઓ છે. જીરું બજારમાં નિકાસકારોની જે જૂનો વેપારો છે તે સારા થયા છે અને ગરાગી પણ સારી આવી શકે છે. આગામી સપ્તાહની અંદર નિકાસના વેપારો વધી શકે છે અને જીરું બજારમાં 24,500ની થઈ શકે તેવી સંભાવનાઓ રહેલી છે. ટૂંક સમયની અંદર 25,000ને પણ પાર કરે તેવી ધારણાઓ છે. હાજર બજારમાં ભાવ હજુ 50થી લઈને 100 રૂપિયાની તેજી થાય તેવી સંભાવનાઓ રહેલી છે. મોટી તેજી નિકાસના વેપારો ખેડૂતોની વેચવાલી ઉપર આધારિત હોય છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.